કયા દેશના લોકો માણસનું લોહી પીવે છે? જવાબ, ઇથોપિયા. બે હજાર ચોવીસમાં વિશ્વનો સૌથી ધનિક વ્યક્તિ કોણ છે? જવાબ, એલોન મસ્ક. ઘરની અંદર કયું વૃક્ષ ક્યારેય ન લગાવવું જોઈએ? જવાબ, પીપળો. છોડના કયા ભાગમાંથી કોફી મેળવવામાં આવે છે? જવાબ, બીજના ભાગમાંથી. કયા દેશમાં ખિસકોલીની અવરજવર માટે પુલ બનાવવામાં આવ્યો છે? જવાબ, નેધરલેન્ડમાં. કયા ઝાડ પર રેશમના કીડા ઉછેરવામાં આવે છે? જવાબ, શેતૂરનું ઝાડ. કયા જીવનો એક દાંત હંમેશા વધતો રહે છે? જવાબ, ખિસકોલી. આધાર કાર્ડ કેટલા વર્ષ સુધી માન્ય ગણાય છે? જવાબ, લાઈફ ટાઈમ. કયું પક્ષી જન્મતાની સાથે જ ઉડી શકે છે? જવાબ, ચામાચીડિયું. વીજળી સૌથી વધુ કયા દેશમાં પડે છે? જવાબ, આફ્રિકા. સૌથી પહેલા તંબાકુ ખાવાનું કયા રાજાએ શરૂ કર્યું હતું? જવાબ, અકબરે. રાવણની તલવારનું નામ શું હતું? જવાબ, ચંદ્રહાસ. દુનિયામાં સૌથી વધુ કયું જૂઠ બોલાય છે? જવાબ, હું ઠીક છું. કયું પ્રાણી મનુષ્ય કરતાં વધુ વૃક્ષો વાવે છે? જવાબ, ખિસકોલી. વિશ્વનો સૌથી જૂનો દેશ કયો છે? જવાબ, ઈરાન. કેદારનાથ મંદિરની સ્થાપના કોણે કરી હતી?
જવાબ: પાંડવોએ. દુનિયામાં સૌથી પહેલું એક્સિડન્ટ કયા દેશમાં થયું હતું? જવાબ: અમેરિકા. રાજા દશરથની માતાનું નામ શું હતું? જવાબ: ઇન્દુમતી. શ્રી રામ કેટલા વર્ષની ઉંમરે રાવણનો વધ કર્યો હતો? જવાબ: ચાલીસ વર્ષ. શંકર ભગવાનના પિતાનું નામ શું હતું? જવાબ: રુદ્ર.